તો સ્વાગત છે મિત્રો તમારો નવા વ્લોગમાં. અંબાજી ગબ્બરના દર્શન કરી લીધા છે. એ સિવાય પણ અહીં એક મંદિર આવેલું છે, ચુંદડીવાળા માતાજીના નામથી પ્રખ્યાત છે. તો મિત્રો, આ છે ચુંદડીવાળા માતાજી મંદિર તરફ જવાનો રસ્તો. તો ચાલો દર્શન કરીએ, વ્લોગમાં બન્યા રહેજો. તો આ છે ચુંદડીવાળા માતાજી આશ્રમ સમાધિ મંદિર જવાનો રસ્તો, જોઈ શકો છો તમે. અત્યારે હાલ દિવાળીનો તહેવાર ચાલી રહેવાથી અહીં ઘણી ખરી પબ્લિક આવી રહી છે. આ જોઈ શકો છો તમે, બધી ગાડી પાર્કિંગમાં મૂકેલી છે અને ઘણા ખરા ભક્તો અહીં દર્શન માટે આવે છે. આજે તમે મંદિર જોઈ રહ્યા છો તે ચુંદડીવાળા માતાજીની સમાધિ છે. તો ચાલો આગળ વધીએ અને જોઈએ મંદિર. મંદિર ઘણું ઉપર છે, આમાં પણ ચડતા વાર લાગશે. આ ગબ્બર પર્વત છે, ગબ્બર પર્વતથી અહીંયા આવેલું છે મંદિર. આ પણ પર્વત પર જ છે, પણ બહુ ઉપર નથી. તો ચાલો આગળ વધીએ ને જે મંદિરના દર્શન કરીએ. આ છે ચુંદડીવાળા માતાજી ગુફા તરફ જવાનો રસ્તો. તો ચાલો આગળ વધીએ. ભોલુભાઈ આજે ચાલી ચાલીને થાકી ગયા છે. ભોલુભાઈ એમ કીધું કે બસમાં રિટર્ન જતી વખતે મને આજે ઊંઘ જ આવી જવાની છે. ભોલુભાઈ ભોલુભાઈ વગાડવા માટે એની બેન માટે ઘૂઘરો લઈ લીધો છે. ભોલુભાઈ બતાવો.
એક જ કાની નવસારી.
એક જ કાને નવસારી ભોલુભાઈ કીધું. તો આપણે આવી ગયા છે ચુંદડીવાળા માતાજી મંદિરના આશ્રમમાં.
હા, આ ગબ્બર ઉતારી આવે પેલું બીજું માતાજીનું મંદિર છે. નહીં, બિલ આપી દે. અમે તો રૂમમાં જ હતા. મને એમ કે દાખલો મોકલેલો, મેં કહ્યું કશે રહી ગઈ નહીં એમ કરીને.
જોઈ શકો છો, આ આશ્રમ છે. જોઈ શકો છો મિત્રો તમે, આ છે ચુંદડીવાળા માતાજી. આ મંદિર ઘણા વર્ષોથી અહીં ચાલતું હતું અને આ મંદિરનું ઘણું સત છે. તો આગળ વધીએ. અહીં તહેવારના દિવસમાં અહીં હવન વગેરે થાય છે. જોઈ શકો છો તમે, હવન કુંડ પણ બનાવેલા છે અને પાછળ માતાજીની બધી પ્રતિમાઓ છે, જોઈ શકો છો તમે. અને આ છે ચુંદડીવાળા માતાજીની મૂર્તિ, જે એકદમ ઓરિજિનલ હોય એ રીતે જ લાગે છે. જોઈ શકો છો તમે. અને પાછળ છે મા અંબાજીની મૂર્તિ. હવે આપણે જે મંદિર જવાના છે તે ઘણું ઉપર છે, તો આગળ વધીએ. વ્લોગમાં બન્યા રહેજો. મંદિર ઘણું ઉપર છે તો ચાલવામાં થોડીક વાર લાગશે. જોઈ શકો છો આ મંદિરનો ગેટ તમે. તો ચાલો મિત્રો, તો મિત્રો આ છે ચુંદડીવાળા માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. પણ આગળ હવે બ્લોગ બનાવે એવું નથી, કેમ કે વિડીયોની પરવાનગી નથી, જેથી તમે આ જ મંદિરમાં દર્શન કરી શકો છો. એ વિડીયો અમે મૂકેલો જ છે અને વ્લોગ અહીં સમાપ્ત થાય છે. અમારા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે નવા નવા વિડીયો બનાવીએ. જય માતાજી.